છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસની અનોખી ઉજવણી કરતા અમારા એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને દરેક સમાજના લોકો તથા વિસ્તારના વડીલો અને સંસ્થાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ જોગરાણા સાહેબને હસ્તે આ પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કર્મીઓ, આગેવાનો અને વિસ્તારોના વડીલોએ હાજરી આપી એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સર્ટિફિકેટ આપવામાં આવ્યો હતો. જેમાં ટ્રસ્ટના પ્રમુખ ઝહીર ખાન પઠાણ, સુરત પ્રમુખ રાઝિકભાઈ શેખ, સુરત મહિલા પ્રમુખ રઝિયાબેન ટીચર, સુરત કિન્નર સમાજ પ્રમુખ સીતાબેન કુંવર તથા ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યું હતું.
भारत माता की जय! सारे जहां से अच्छा।
की जन्नत है। अल्लाह उस घर में बेटी भेज।